નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયાસો કરતા હશો અને એ પ્રયાસો કર્યા પછી પણ તમારો વજન છે એ પરફેક્ટ નથી ઘટી રહ્યો, કારણ કે તમે ડાયટમાં પણ પરફેક્ટ ધ્યાન નહીં આપતા હો અને જે તે પણ નુસ્ખાઓ કરતા હશો એમાં પણ તમે ક્યાંક ને ક્યાંક કંઈક ચૂક કરતા હશો, એના કારણે તમને આવું થતું હશે. અથવા તો વાર તહેવારો આવે અથવા કોઈ પ્રસંગો આવે એટલે તમે ક્યાંક ને ક્યાંક આડોળું કંઈ પણ ખાઈ લેતા હશો કે જેના કારણે તમે જે પણ કંટ્રોલ કરવાની કોશિશ કરો છો એ ફરીથી વ્યર્થ જાય છે. તો વજન તમારે કંટ્રોલ કરવો હોય તો થોડી બાબતોનું ધ્યાન પણ રાખવું પડે, થોડું એવું વોકિંગ એક્સરસાઇઝ પણ કરવાની જરૂર છે કે જેનાથી તમારું વધારાનું કેલરી છે એ બળી શકે. આ સિવાય ડાયટમાં પણ નોર્મલ ધ્યાન રાખવાની જરૂર છે કે ભાઈ ક્યારે શું ખાવું, સવાર બપોર સાંજ આખા દિવસના ખાવાના જે ટાઈમિંગ છે એ પણ તમારે એકદમ ફિક્સ રાખવા પડે. જે પણ વસ્તુઓ છે જે આપણા શરીરને માફક આવે એ પ્રમાણે અને અમુક માત્રામાં જ એ ખાવી કે જે તમારો વજન ઘટાડી શકે, બરાબર છે. એની વાત આજે આ વિડીયોમાં નથી કરવી. આજે એક એવા ચૂર્ણ વિશે હું જણાવીશ કે જે તમારો વજન ઘટાડવામાં ખૂબ જ મદદ કરી શકે છે તમારી. આના માટે ચાર વસ્તુઓની જરૂર પડશે. એક વરિયાળી, જીરું, અજમો અને સંચળ, જે મીઠું આવે છે એ, એટલે ચાર વસ્તુની જરૂર પડશે. એમાં સૌથી પહેલા તમારે ત્રણ વસ્તુઓ સરખા ભાગે લેવાની છે, જેમાં વરિયાળી, અજમો અને જીરું એ પચાસ પચાસ ગ્રામ કે સો સો ગ્રામ જેટલી તમે લઈ શકો, બરાબર. આ ત્રણ વસ્તુને લઈને ધીમા તાપે તમારે એને પહેલા શેકી લેવાની છે. કોઈ પણ કડાઈમાં કે વાસણની અંદર શેકી લો ધીમા તાપે અને આછી શેકવાની છે વ્યવસ્થિત. એ શેકાઈ જાય, એની અંદરની જે પ્રકૃતિઓ છે, મતલબ અમુકમાં જે વાયુ પ્રકૃતિ હોય એ એની હવા છે દૂર થઈ જાય. એ પછી મતલબ એ શેકાઈ ગયા પછી તમારે નોર્મલ એને મિક્સરમાં નાખવાની છે. થોડી ઠંડી પડ્યા પછી એને મિક્સરમાં નાખવાની છે અને એમાં બે બે એક એક બે ચપટી જેટલું સંચળ એ વસ્તુની અંદર નાખી દેવાનું છે. એ પછી એ ચારેય વસ્તુઓને પીસી લેવાની છે મિક્સરની અંદર, એનો પાવડર તૈયાર કરી લેવાનું છે. એને કોઈ પણ કાપડ વડે એકદમ છાળી અથવા તો વ્યવસ્થિત પાવડર ટાઈપનો ફોર્મમાં બનાવી એક બોક્સની અંદર તમારે એને પેક કરી દેવાનું છે. હવે એનો ઉપયોગ તમારે કયા સમયે કરવાનો છે? રાત્રે તમે જમી લો એના બે થી અઢી કલાક પછી, સુવાના અડધો પોણો કલાક પહેલા અથવા અડધો કલાક પહેલા તમારે એક ચમચી જેટલું એટલે પાંચેક ગ્રામ જેટલું આ ત્રણેય વસ્તુનો જે પાવડર છે એ લેવાનો છે. મોંમાં નાખી ગરમ પાણી અથવા નોર્મલ ગરમ પાણી, જે ગરમ કરેલું હોય, નોર્મલ ઠંડુ પીવા લાયક થઈ જાય ત્યારે એ તમારે એને પીવાનું છે. જે કોઈ લોકોને એસિડિટીની તકલીફ હોય, ગરમ પાણીથી પણ પેટમાં બળતરા વધતી હોય, એ લોકો નોર્મલ ગોળાનું કે નોર્મલ પાણી પી શકે, ઠંડુ કર્યા વગરનું, ગરમ કર્યા વગરનું, બરાબર. બાકી લોકોએ ગરમ પાણી છે એ એની સાથે લેવાનું છે. આ પ્રયોગ તમે સતત બે મહિના સુધી આરામથી કરી શકો અને કોઈ નુકસાન નથી. અજમો, જીરું અને વરિયાળી ત્રણે ત્રણ વસ્તુ આપણા શરીરને ખૂબ જ ફાયદો આપે તેવી છે. પેટને લગતી, ગેસને લગતી તકલીફો, સાંધાને લગતી તકલીફોમાં પણ રાહત આપશે અને ખાસ શિયાળાની અંદર આપણે આ પ્રયોગ કરવાનો છે, એટલે શિયાળાની અંદર થતી કોઈ પણ કફજન્ય રોગ છે કે એવી કોઈ પણ તકલીફો છે એમાં પણ તમને ખૂબ જ મોટી રાહત આપશે. એટલે એક સાથે ઘણી બધી રીતે ફાયદાકારક આ પાવડર છે એ તમારા માટે વરદાન સ્વરૂપ સાબિત થશે અગર તમે વજન ઘટાડવા માંગો છો તો. ડાયટ તો તમારે કરવાનું જ છે, પરફેક્ટ ડાયટ વગર તો કોઈ પણ વસ્તુનું રિઝલ્ટ તમને નહીં મળે. હા, આ ખાલી પાવડર ખાતા ખાતા રહેશો ને ડાયટમાં નોર્મલ કંટ્રોલ રાખશો તમારી રીતે તો પણ તમને વજનમાં ખૂબ સારો તફાવત છે જલ્દીથી જોવા મળશે અને તમારું શરીર ધીરે ધીરે એકદમ ફિટ થશે. આ વીડિયો લાઈક કરી શેર કરો બધા લોકોને, જે લોકોનું વજન વધારે હોય, તમારા ધ્યાનમાં હોય એમને વોટ્સઅપમાં શેર કરી દો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા લોકોને પણ જણાવો આ ચેનલ વિશે. આપણે લાઈવ થઈને પણ તમામ માહિતીઓ આપી રહ્યા છીએ. આભાર.